ઓમ પ્રથમ પ્રણામ ધામ જેનો સકલ પરાપર સરલે જાકી શક્ત વ્યક્ત બ્રહ્માંડ સકલ ધર જય જય કૈવલનાથ સનાતન સર્વ કીર્તારન અખિલા નંદ અવિનાશ વિલાસિક વિવિધ વિધા રન લોક ચતુર્દશ દ્વંદ્વ ફંદ ફન કરન સુધારન વિવિધ ભાત્ય ગુણ ગ્રંથ વૃંદ વિધિ ઉદાહરણ અગણિત ઈંડ કટાક્ષ પાક્ષ વસુ તમ પદ પરમ અલંગ સલંગ એક તાસ આશ કો
જાણે ન મરમ.
હંસ નિવાસન ધામ ધણી તુમ પુરુષ પુરાતન નમો નમો નિર્વાણ પ્રાણપતિ સચર સમા સન પ્રકૃતિ બિનો ધન્ય પુરુષ પલક મેં ખલક ઉપહાસક આન્ય ધામ પતિ દેવ યુગલ શક્તિ તન આશક તબ દેવન કે દેવ સકલ શિર હો તુમ કૈવલ
સાક્ષીવંત સુત સલંગ
પ્રૌઢ પદ પુરુષ એકલ મલ જય કરુણા મય કંથ અંત મધ્ય આધ્ય પરા પર હંસ રૂપ સ્તુતિ કુબેર નિજ ગ્રંથ કરન સ્વર મંગલાચરણ પરથમ એહી ધરન સજન ઉર ધ્યાન અબ ગ્રંથન પ્રારંભ હો. સુનહો સંત સુજાણ લોકાય
સંખ્ય
પનગતિ સપ્તદીપ સુરધામ ધામ. સો સબ ગ્રંથ મેં બાખ્ય હો વિવિધ ભાત્ય ગુણ ગ્રામ સકલ અંગ ભિન્ન ભિન્ન ગતિ અર્થ બોધ શુભ સાર. કહે કુબેર કર કે કહું સંશય હરન ભવ પાર.
આદ્ય સક્રત સ્વરાજ કરુણેશ કૈવલ કરતા કી શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી પરમ ગુરુ શ્રીમદ કરુણા સાગર મહારાજ કી દ્વિતીય કુબેરાચાર્ય શ્રી નારાયણદાસજી મહારાજ કી તૃતીય કુબેરાચાર્ય શ્રી બળદેવદાસજી મહારાજ કી જય.
જય. જય. જય. જય.
ચતુર્થ કુબેરાચાર્ય શ્રી ભગવાનદાસજી મહારાજ કી જય. પંચમ કુબેરાચાર્ય શ્રી પ્રયાગદાસજી મહારાજ કી જય. ષષ્ઠમ કુબેરાચાર્ય શ્રી સિટળદાસજી મહારાજ કી જય. સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી જય. શ્રી સર્વ સંતન કી શ્રી સર્વદેવન કી શ્રી જ્ઞાન સંપ્રદાય કી શ્રી Gurugadi Sarsapuri કી શ્રી કૈવલ ધામ કી કથા સત્સંગ પ્રારંભ સમય કા
જય. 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 સત કૈવલ સાહેબ, સત કેવલ સાહેબ. કૈવલમ ચિદેનમ અવેનમ વયન્નમ નિધન્નમ લઘુયમ અમો અમમસ્તો નિરાલમ નારાયણમ અહન્નમ રણેયમ નયેતિ
પ્રણાયમ પરંતો
જપેનમ જપાયમ કાયન્નમ મયાયમ મનાતિ મગોયમ સ્વયં ત્વં સમસ્તો જહાનમ ધાતા તે અન્નમ વિછંદમ વિનયજે કરોતિ વિવર્જિત વસ્તો વિધે વૈ વેદંતમ અચંતે નચંતમ સુનાતિ સનાતમ તેજાથમ અનંતો અગાધમ બહોર્ધમ લહે જન્મહાદમ કુબેરમ તે અન્મમ નમામિ નમસ્તો. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય. કૈવલ ધામ કી જય.
જગદગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી જય.
સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. અને આજે કથાનો તો આપણો ટાઈમ થાય છે, પણ હું અત્યારે દિલ્હી એરપોર્ટ ઉપર છું. મારી ફ્લાઇટ કલાકથી પણ મોડી છે, એટલે છતાં પણ અમારા શ્રોતોજન માટે તો હું ચોક્કસ જ લાઈવ આવીશ જ અને થોડી ઘણી પણ વાતો ચોક્કસ હું તમને કરીશ.
तुम और किसके बाद लकी के साथ?
બીજા એક ભાઈ બોલે છે એટલે થોડો અવાજ અંદર તમને આવશે, તો બીજો કોઈ રસ્તો નથી, કારણ કે જોડે બધા માણસો બેઠેલા હોય એટલે અવાજ તો આવે છે.
नहीं, तब फिर नसीम ताज को
પણ આજના યજમાનની તમને વાત કરી દઉં કે આજે અમારા જે યજમાન છે, એક તો ચિરંજીવ કૃપાંશી રોહિતભાઈ ગામિત, નાની ચીખલી, જે રહે છે થરાદ.
किसने? बट लकी का जो
બહુ સરસ. આ એક ભાઈ મોહનભાઈ, એમની દીકરી કૃપાંશી, આ એ પરિવાર છે મને લાગે ત્યાં સુધી કે જેમના માટે મેં વાત કરી હતી, એમના બંને બાળકો ત્યાં થરાદ મને મળવા એમના પરિવાર સાથે આવ્યા હતા.
कौन बोला? कौन बोला? कौन बोला?
રોજ નિયમિત કથા જોતા હોય છે. એક નાનો દીકરો કહેતો હતો, ગુરુજી તો તમે તો મારા ઘરમાં ટીવીમાં આઠ વાગે આવો છો. તો એ એમની દીકરી કૃપાંશીનો આજે જન્મદિવસ છે. ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કૃપાંશીને અને સમગ્ર પરિવારને, રોહિતભાઈ, કૃપાંશીની મમ્મી, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
देखे तो तुम तो देखे होंगे, बकरे उधर देखे होंगे।
અને નિયમિત તમે કથા જોતા જ હોવ છો એટલે એ પણ એક બહુ સારામાં સારો સંસ્કારનો વિષય છે, એ બહુ જ આનંદની વાત છે.
मैंने यही बोला है तुम्हारी।
તો એ વાત. અને બીજું એક ખાસ આજનો જે જન્મદિવસ છે તે અમારા સંત મહાવીરદાસ. મહાવીરદાસ એક બહુ જ કર્મઠ સંત હતા. જેમણે જોયું હોય એમને ખબર હશે, એક હાથે એમને તકલીફ હતી એટલે એક હાથ એમનો રેલવે અકસ્માતમાં કપાયેલો, પણ એક હાથે પણ એટલી મહેનત કરે ખૂબ જ.
ठीक है, चलो।
અને તલ ઉમરામાં મંદિરમાં મહંત તરીકે હતા. એમના ગુરુ શીતળદાસજી ઉમરાના મહંત, એટલે એ પછી એમને એમણે સોંપ્યું હતું, પણ સંજોગો વશાત ત્યાં રહી શક્યા નહીં અને તલાવ ચોરા જઈને એમણે મંદિરની સ્થાપના કરી. તો એવા સાધુ મહાવીરદાસજી, ગુરુ શીતળદાસજી. શીતળદાસજી એટલે ઉમરાના શીતળદાસજી, આપણા શીતળદાસજી બાપજી નહીં, પાછા ધ્યાન રાખજો, કારણ કે એક સાથે એક સાથે ત્રણ શીતળદાસજી હતા. એક બગીડોળમાં શીતળદાસજી મહારાજ હતા, જેમણે આપણા શીતળદાસ ષષ્ઠમ કુબેરાચાર્યને વારાણસી ભણવા માટે મોકલેલા. ત્યાર પછી એક શીતળદાસજી પાછા વસુમાં પણ હતા, એવા એક શીતળદાસજી આ ઉમરામાં પણ હતા, અને ચોથા આપણા ગાદીપતિ. અમારે કેટલાક ઉમરાના મૂર્ખાઓએ પ્રચાર કરેલો ને કે પંચમ શિક્ષણ વેદમાં, પંચમ પંચવાર્ષિક પુસ્તકમાં જોજો કે શીતળદાસ મહારાજ પણ બે ગુરુ કરેલા, પણ એ મૂર્ખાઓ શીતળદાસ ગુરુ દામોદર ઝામાં લખેલું છે. પણ મહામૂર્ખ લોકોને મૂર્ખ બનાવવા હોય કશું બીજું ના જોવે કે શીતળદાસજી ગુરુ દામોદર ઝાએ લખેલું છે એ ફોટો કોનો છે, કોના નામ પાછળ લખેલું, ફોટો જુઓ તો ખબર પડે કે એ શીતળદાસજી મહારાજ નથી. તેવા ઉમરામાં રહેતા શીતળના ઉમરાના લોકો જ આ ધંધો કરેલો. તો એવા ઉમરા મંદિરના અમારા શીતળદાસજીના શિષ્ય સાધુ મહાવીરદાસજી તલાવચોરા રહેતા હતા અને એમના સ્મરણાર્થે અમારા ભક્ત રતિલાલ લલ્લુભાઈ લાડ બિલીમોરા, હાલ વાંકલ છે એમ લખ્યું છે એમણે, તો એમણે એમની એમના નિમિત્તે આજે આ કથા માટે દાન કર્યું છે. રતિલાલભાઈ, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. મહાવીર સાથે તમે મહાવીરદાસ સાથે તમે જોડાયેલા અને તમે પણ એક પ્રકારનું ગુરુ ઋણ અદા કર્યું. ગુરુ પૂર્ણિમા આવે છે તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. તો આ રીતે આજના બે જન્મદિનના યજમાનો મારા કૃપાનસિંહ, રોહિતભાઈ ગામિત, એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. તો મેં આગળ કહ્યું તેમ કે અત્યારે તો હું ક્યાં છું? દિલ્હી એરપોર્ટ ઉપર. એટલે બહુ વધારે વાત કરવી મારા માટે જરા અઘરું છે, પણ આવતીકાલે પંદર તારીખ છે અને પંદર તારીખે આપણે ઓનલાઈન વર્ચ્યુઅલ મિટિંગ દરેક વિભાગના નર્વે દીક્ષિત ભાઈઓ અને અર્ષદ દીક્ષિત બહેનોની રાખવામાં આવી છે. સમય પણ બપોરે એક વાગ્યાનો છે. આજે ફરી યાદ દેવડાવી દઉં છું કે બધાએ આવવાનું છે. જેમણે જેમણે દીક્ષા લીધી છે બધાએ આવવાનું છે. આ મિટિંગમાં જે કોઈ ગેરહાજર રહેશે એટલે એમ સમજવાનું કે એમણે પરમગુરુ આગળ સંકલ્પ લીધો છે પણ પાછા પડી ગયા. એમણે ગુરુ મહારાજ સાથે સામે, મારી સામે અને સામે પરમગુરુ સામે કે હું મહિનામાં બે દિવસ આપવાનો છું અને તન મન ધનથી પરમગુરુના પ્રચારની સેવા કરીશ. તો એ બધા ત્યાં આવે, આપણે બધી વાતો કરીશું, તમને કામ આપીશું, તમને શીખવાડીશું અને આપણે પરમગુરુના સિપાઈ થઈને ફરવાનું છે. આપણે પાછા પડવાનું નથી.
કોઈ એમ ના કે કૈવલના ભક્તો કાયર નીકળ્યા, એવું કહેવાય નહીં. એ વાત આપણે ધ્યાનમાં રાખવાની છે. સવારે પરીક્ષા છે, કાલે નવથી બાર પરીક્ષા, તો પરીક્ષા પણ આપવાની છે. અને બધાએ વાતો કરી છે. બાપજી પણ કહ્યું છે, મારો માર્ગ મુશ્કેલ ગત, મુશ્કેલ છે, મસ્તક મૂકીને ક્યાં આપવું પડે એવો મુશ્કેલ માર્ગ છે. એટલે સહેલું તો નથી જ. અને સહેલું સામાન્ય માણસો શોધે, જે શુરવીર સહેલો રસ્તો ના શોધે, ભક્ત સમર્પિત સેવક એ સહેલો રસ્તો ના શોધે કોઈ દિવસ. એ તો કે મારે ગુરુની આજ્ઞા પાળવાની છે. એટલે એ બધા ચોક્કસ આવતીકાલની બેઠકમાં જેટલા આપણા નર્વે દીક્ષિત જાગૃત ભાઈઓ છે, અશ્વ દીક્ષિત બહેનો છે, પોતપોતાના વિભાગમાં મને લાગે તમે લિસ્ટ કરી દીધું હશે, બધે તૈયારી કરી દીધી હશે. જો મિટિંગ હોય તો સરસ મોટું ટીવી મૂકવાનું છે અને ટીવીની સામે તમારે બધાને બેસવાનું છે. હું તમને જોઈ શકીશ, તમે મને જોઈ શકશો. એ જાતની પૂર્ણ વ્યવસ્થા આપણે આવતીકાલે કરવાના છીએ. એટલે બધાએ હાજર રહેવાનું છે. અને પરમગુરુના જ્ઞાનની અંદર આપણે કઈ રીતે સમર્પિત થવું, પરમગુરુના જ્ઞાનને કઈ રીતે આપણે પ્રસારિત કરવું અને કઈ રીતે આપણે પરમગુરુની સેવા કરવી, એની બધી વાતો કરીશું. તો આવતીકાલના બે મહત્વના કાર્યક્રમો યાદ રાખો. એક તો સવારે પરીક્ષા અને બપોરે ઝૂમ મીટિંગ. તો ચોક્કસ બધા જ આવે, અવશ્ય આવે. કોઈ પણ જાતની જેને એમ કહેવાય કે તકલીફ વગર, તકલીફ તો પડવાની નથી. ગુરુ મહારાજનું કામ કરવા તો કરવાનું છે, યાદ રાખો. એમાં પછી પણ નહીં કરવાની. આપણે નહીં કરીએ તો કોણ કરશે? અને ગઈકાલે મારી વાત સાંભળી ને, ગઈકાલે મેં અડધો કલાક તમારી સાથે વાત કરી, પણ બહુ જ મહત્વની વાત કરી, બહુ જ અગત્યની વાત કરી કે તમારે આપણે બધાએ પરમ ગુરુના શરણમાં આવ્યા છીએ. તો જેમ પરમગુરુ મહાપૂજામાં પેલી વાત કરીને સંતોએ પૂછ્યું જ પરમગુરુને કે તમારા શરણમાં આવ્યા એટલે અમારો મોક્ષ થશે જ, પણ અમે તો અલ્પજ્ઞ છીએ, કદાચ કંઈ ભટકી ગયા તો મારું શું થશે? પણ આપણે ભટકવાનું નથી.
આપણે પરમકૃષ્ણમાં આવ્યા, આપણે નહીં ભટકવાના, આપણે ગુરુ મહારાજના શરણમાં રહેવાના, પરમાનન્ટ રહેવાના. અને આ જન્મે જ સમજી લેવાનું આપણે પરમગુણા શરણમાં આવી ગયા છીએ. ગયા જન્મનું કંઈક સંસ્કાર હશે એટલા માટે આપણે પરમગુણા શરણમાં આવ્યા છીએ. અલે આ પૂર્વની પ્રીત જેને હસે જો, શરણ શ્રીમત કુબેરને તે વસે જો, એટલે આપણે આવ્યા છીએ. એટલે માની લેવાનો આ જન્મ આપણો છેલ્લો છે. હવે જન્મ મરણના ક્રમમાંથી આપણે આવવાનું નથી. અત્યારથી થોડો થોડો મોહ છોડવાનો જ. મોહ છોડશું કઈ રીતે? પરમગુરુની સેવામાં લાગીશું તો મોહ ઓટોમેટિક છૂટશે. ઘરનો મોહ, સંસારનો મોહ, આ બધો મોહ છોડવો પડશે. મોહ છૂટે, મોહ ક્ષય, એનું નામ મોક્ષ. જેનો મોહ ક્ષય થશે એને જ મોક્ષ મળવાનો છે. એટલે આપણે મોહ ક્ષય કરીશું, પણ મોહ ક્ષય થશે કઈ રીતે? મનને કંઈક ચોંટાડવું પડશે ને, તો ક્યાં ચોંટાડવાનું? સીધું જ પરમગુરુમાં. પરમગુરુમાં ચોંટાડવામાં તમે વધુમાં વધુ સમય કેટલી, સવારે ઉપાસના અડધો કલાક કરશો, કલાક કરશો, થોડી માળા કરશો, પછી આખો દિવસ કૂવો કીચડમાં જ ફસાયેલા રહેશો. તો આ પરમગુરુના જ્ઞાન પ્રચારની પ્રવૃત્તિ તમે શરૂ કરો, ચોપડીઓ કંઠસ્થ કરવાની પ્રવૃત્તિ શરૂ કરો, પરીક્ષા આપવાની પ્રવૃત્તિ શરૂ કરો. આપણા ઘરનું કામકાજ કરતા કરતા જેટલું કામમાં તમારું કોઈ પણ તમારી જે ડ્યુટી હોય, માનો ખેડૂત હોય તો ખેતી કરવાની, નોકરી તો નોકરી કરવાની, બહેનો હાઉસવાઈફ તરીકે હોય, ગૃહિણી તરીકે હોય તો ઘરનું બધું કામ કરવાનું. એ સિવાયનો જે સમય વધ્યો છે એ બધો જ પરમ ગુરુના ખાતે ફાળવવાનો છે. કે કે આ કામ કરવા સિવાયનો જે વધારાનો સમય છે ને, એ જ આપણને મોહ માયાને લફરામાં ફસાવે છે. આ હકીકત છે. એટલે એ વધારાનો સમય પરમગુરુની સેવામાં, પૂર્ણ રીતે પરમગુરુની સેવામાં. એટલે આજે હું વિશેષ નહીં વાત કરું તમને, કારણ કે તમે જાણો છો મારી પરિસ્થિતિ કે હું અત્યારે એરપોર્ટ પર છું. મારી ફ્લાઇટ લગભગ કલાક સવા કલાક લેટ છે અને અત્યારે એમણે લેટ જાહેર કરી છે, પછી હજુ આગળ જતો કેટલી લેટ જાહેર કરે, કારણ કે જે ફ્લાઇટ અમૃતસરથી ઉડીને દિલ્હી આવવાની હતી, એ દિલ્હીવાળી ફ્લાઇટ, અમૃતસરવાળી ફ્લાઇટ એ જ પાછી અમદાવાદ જવાની હતી. તો હમણાં મેં જોયું કે અમૃતસરથી આવનારી ફ્લાઇટ ત્રણ કલાક લેટ છે, ત્રણ કલાક લેટ.
અને એ જ ફ્લાઇટ ત્યાં આવવાની છે. એટલે કોણ જાણે અમને ક્યારે પહોંચાડે છે. પહોંચાડશે નિશ્ચિત વાત છે, એમાં કોઈ શંકા નથી. હું મથુરાની બેઠકમાંથી ફટાફટ ફટાફટ પૂરો કરીને એકદમ આવ્યો. અમારા સંસદ સભ્ય મિતેશભાઈ, એમની ગાડી, હું જ્યારે આવું ત્યારે વૃંદાવનમાં કાયમ માટે જવાનું હોય તો એમની જ કાર હોય, એમનો ડ્રાઈવર હોય. ડ્રાઈવર કહે મને, બાપજી હું તમારી સાથે ગુરુજી ચોથી વાર આવ્યો વૃંદાવન મિટિંગમાં. એટલે એમને ગાડી લઈને જ અમે કહેતા. અને ડ્રાઈવરને ત્યાંથી મોડું થઈ ગયું, એક વાગે મિટિંગ પૂરી કરવાની હતી, એની જગ્યાએ પોણા બે વાગ્યા. ફટાફટ ફટાફટ બેગ પેક કરીને નીકળ્યા. મેં કહ્યું ભાઈ શું કરીશ તું મને હવે, ક્યાં કે સાંજનો ટાઈમ, ટ્રાફિકનો ટાઈમ પાછો દિલ્હીનો. ગુરુજી કહે તમે ચિંતા ના કરો. અને મને ટાઈમસર નહીં, પંદર મિનિટ પહેલાં લાવ્યા. અહીં લાવ્યા પછી પેલું બોર્ડ જોયું, ફ્લાઇટ લેટ છે. મેં ખોલ્યા, આરામ કરીને આવતા. તો એ રીતે. પરંતુ આજે મને અહીંયા એરપોર્ટ ઉપર આટલો મોકો મળી ગયો. તો અને એમાં ખાસ અમારા બંને જેમનો આજે કથાના જે યજમાન છે, એ બંને યજમાન મારા માટે તો બહુ ખાસ છે. એ તો કૃપાંશી અમારી ડાઈ દીકરી, હે રોહિતભાઈ ગામિતની નાની ચીખલી વ્યારાની જોડે છે. અને તમને કહું, સમગ્ર આદિવાસી વિસ્તાર ભગવાન પક્ષના નેજાના કારણે ગુરુગાદી સાથે નહીં જોડાયેલો. આ એક ચીખલી ગામ જ એવું હતું કે જેમાં હું ઓગણીસો ને છોતેરમાં ગયો હતો, ગાદી પર બેઠા પછી પાંચ વર્ષમાં. અને અત્યારે પણ જાઉં ત્યારે યાદ કરું છું. એ ગામથી અમારા રોહિતભાઈ આવે છે, થરાદ બનાસકાંઠામાં એ નોકરી કરે છે. હું જ્યારે થરાદ ગયો હતો કાર્યક્રમ, ત્યારે એ ત્યાં આવ્યા હતા. હમણાં ગુરુગાદી પણ આવીને ગયા. અને એ દીકરીને તો બહુ જ આમ જે નેમી પરિવાર હોય ને એ પરિવાર બહુ ગમે, જો યાદ રાખો. સેવા એમની બધી રીતે હોય છે, પણ પરમ ગુરુના ઉપાસક જે હોય, ગુરુ મહારાજ ચોખ્ખું કહે છે ભાઈ કે મને તમે વાલા લાગો ક્યારે, હું તમને વાલો લાગુ ત્યારે. ગુરુજી કે તમે મને યાદ કરો એટલે હું તમને યાદ કરું. અને મારો સંબંધ, મારો પરિવાર પરમ ગુરુનો પરિવાર, મારો પરિવાર નેમી પરિવાર. જે નેમી છે, જે પરમ ગુરુના સેવકો છે, જે પરમ ગુરુની સારદાર ભક્તિ કરે છે, એ બધા મને બહુ વાલા.
બહુ ધન આપે છે, આમ કરે છે એ નહીં, એ તો છે જ સેવા જે છે, પણ પરમગુરુની ઉપાસના, પરમગુરુના નિયમો આ બધું પાડે મને બહુ વાલા લાગે. એવા મારા લાડ જે ભાઈ છે રતિલાલભાઈ, એ પણ એવા છે. એ પણ અવારનવાર ગુરુગાદીના દરેક કાર્યક્રમમાં આવવાનું અને સેવામાં આવવાનું. અને એમણે આજે અમારા સાધુ મહાવીરદાસ એમના સ્મરણાર્થે કથા લખાવી છે. એટલે બધા ભક્તો મને બહુ વાલા, પરમગુરુના બધા લાડીલા ભક્તો છે. તો કૃપાંશીને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. દીકરી બહુ મોટી થાય, ખૂબ સરસ ભણે, એમના મા બાપને પણ ખૂબ પસંદ કરે અને પરમગુરુની સેવા તો કરવાની છે, કારણ કે ઘરમાં સંસ્કાર છે, બંનેના ઘરમાં બાળકોને સંસ્કાર છે, એટલે એને પરમગુરુની ભક્તિમાં પણ વાંધો નહીં આવે. તો આ બંને આજના ખાસ યજમાન હતા. એટલે મેં કહ્યું એરપોર્ટ ઉપર તો એરપોર્ટ ઉપર જેટલો સમય મને મળશે એટલો સમય પણ હું આજે બધાની સામે ઉપસ્થિત થઈશ જ. અને એમાં આવતીકાલની મિટિંગની વાત ખાસ મારે કરવાની હતી, એટલે એ પણ વાત મેં કરી. અને બાકી બધો જ કાર્યક્રમ ગુરુગાદીનો પણ ચાલે છે. આજે સંત સમિતિની એટલી બધી અગત્યની બેઠક હતી કે સંત સમિતિનું સંગઠન આખા દેશમાં ખૂબ મજબૂત બનાવવું અને એના માટેનું ચિંતન હતું. અને સાથે ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, આ બાજુ દક્ષિણ ભારતના રાજ્યો કે જ્યાં બીજેપીની સરકાર નથી, હિન્દુત્વવાદી સરકાર નથી, ત્યાં સાધુઓ માટે ખૂબ મુશ્કેલીઓ છે. છતાં પણ ત્યાં મારા સંતો હિન્દુત્વનું સંગઠન ઊભું કરવા માટે મથી રહ્યા છે. બીજા પણ સંતોના નાના મોટા પ્રશ્નો હોય, એટલે બધા જ પ્રશ્નો સાથે આજે ચર્ચાનું મહત્વનું સત્ર હતું. એટલે એ પૂર્ણ કરીને આમ તો એક આજે ટોટલી ચાર સત્રની બેઠક હતી. ગઈકાલે સવારનું સત્ર, બપોર પછીનું સત્ર, આજે પણ સવારનું સત્ર અને બપોર પછીનું સત્ર. પરંતુ બપોર પછીનું સત્ર હું મૂકીને આવતો રહ્યો. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે રાષ્ટ્રીય કાર્યકારિણીની કોઈ પણ બેઠક હોય ત્યારે એની અધ્યક્ષતા મારે જ કરવાની હોય છે. એટલે એમણે કહ્યું તો મેં કહ્યું ચલો મારા ગુજરાતના પીરાણાના મહારાજ છે તો એમને હું અધ્યક્ષતા સોંપીને પહોંચું છું, કે આવતીકાલનો આપણો કાર્યક્રમ પણ નિશ્ચિત છે.
એટલે એ રીતે આ કાર્યક્રમ કરીને હું આવું છું. મને લાગે છે ત્યાં સુધી બાર વાગ્યા પહેલાં હું ગુરુગાદીએ પહોંચવાનો નથી, એટલી લાંબી મુસાફરી છે. પણ મેં તમને કહ્યું ને, પરમ ગુરુના કામમાં શરીરને ક્યાંય થાક નથી લાગતો. બહુ સરસ રીતે સુંદર કામ થાય છે. એટલે તમને પણ આમ કહું છું, ગુરુ મહારાજ આપણને શક્તિ આપે છે અને શક્તિ મળે ભક્તિથી. યાદ રાખજો, જેટલી તમે પરમ ગુરુની ભક્તિ કરશો એટલી શક્તિ તમને મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એ આપણે કરવાનું છે, ખૂબ સમર્પિત થઈને કરવાનું છે, પાછી પાની કર્યા વગર કરવાનું છે. અને આજ આપણી સાથે આવવાનું છે, ધ્યાન રાખજો. પરિવાર, કુટુંબ બધું અહીં જ મૂકીને જવાનું છે, કોઈ આપણી સાથે આવવાનું નથી. અને મનુષ્ય જ્યારે મળ્યું છે તો પછી આપણે શા માટે આપણા કલ્યાણ માટે, અને તેમાં વારી પાછું પરમ ગુરુનો આપણને શરણ મળ્યું છે. અને પરમ ગુરુ શરણ મળ્યું તે પણ પાછું ગુરુગાદી સાથે સમર્પિત કરીને રહેવાનું મળ્યું છે. બાકી ઘણા બધા પરમ ગુરુના શરણમાં આવ્યા છે, પણ બિચારા ગુરુગાદી સુધી નથી આવી શકતા. નથી આવી શકતા એટલે એમને માટે તકલીફ રહે છે. તો એ તકલીફ મહત્વનો પ્રશ્ન છે જ. તો તમે બધા સુંદર રીતે આમાં જોડાઓ, સેવામાં જોડાઓ. અને અત્યારે હું અહીંયા આટલું જ કહીને કથાને પૂર્ણાહુતિ કરીશ. કથાની જય પણ બોલાશે, એટલે તમે એ રીતે આગળ વધો. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.
આદ્ય સકૃત સ્વરાજ કરુણેશ કૈવલ કરતા કી શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી પરમ ગુરુ શ્રીમદ કરુણા સાગર મહારાજ કી દ્વિતીય કુબેરાચાર્ય શ્રી નારાયણદાસજી મહારાજ કી તૃતીય કુબેરાચાર્ય શ્રી બળદેવદાસજી મહારાજ કી જય, ચતુર્થ કુબેરાચાર્ય શ્રી ભગવાનદાસજી મહારાજ કી જય, પંચમ કુબેરાચાર્ય શ્રી પ્રયાગદાસજી મહારાજ કી જય, ષષ્ઠમ કુબેરાચાર્ય શ્રી શીતળદાસજી મહારાજ કી જય, સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી જય, શ્રી સર્વ સંતન કી જય, શ્રી સર્વ દેવન કી જય, શ્રી જ્ઞાન સંપ્રદાય કી જય, શ્રી ગુરુગાદી સારસાપુરી કી જય, શ્રી કૈવલ ધામ કી જય.
જય, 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 જય,
કથા સત્સંગ પૂર્ણાવતી કા
સત કૈવલ સાહેબ, સત કેવલ સાહેબ.